જય સ્વામિનારાયણ. થંભી રહો થંભી રહો માંડવાની બારી, ઉતાવળ શીદને કરો છો. અમારી બેની શણગાર સજે છે, શણગાર સજંતા લાગે વાર, ઉતાવળ શીદને કરો છો. અમારી બેની હાર પહેરે છે, હાંસળી પેરંતા લાગે વાર, ઉતાવળ શીદને કરો છો. થંભી રહો થંભી રહો માંડવાની બારી, ઉતાવળ શીદને કરો છો. અમારી બેની સાડી પહેરે છે, સેલા પેરંતા લાગે વાર, ઉતાવળ શીદને કરો છો. થંભી રહો થંભી રહો માંડવાની બારી, ઉતાવળ શીદને કરો છો. અમારી બેની પોચી પહેરે છે, પોચો પેરંતા લાગે વાર, ઉતાવળ શીદને કરો છો. થંભી રહો થંભી રહો માંડવાની બારી, ઉતાવળ શીદને કરો છો. અમારી બેની ઝાંઝરી પહેરે છે, હાર પેરંતા લાગે વાર, ઉતાવળ શીદને કરો છો. થંભી રહો થંભી રહો માંડવાની બારી, ઉતાવળ શીદને કરો છો. અમારી બેની બંગડી પહેરે છે, પાટલા પેરંતા લાગે વાર, ઉતાવળ શીદને કરો છો. થંભી રહો થંભી રહો માંડવાની બારી, ઉતાવળ શીદને કરો છો. અમારી બેની ચાંદલો ચોળે છે, તાત પેરંતા લાગે વાર, ઉતાવળ શીદને કરો છો. થંભી રહો થંભી રહો માંડવાની બારી, ઉતાવળ શીદને કરો છો. જય સ્વામિનારાયણ. મારું ગીત ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.